કમેલા દરવાજા ચાર રસ્તા મિલેનિયમ માર્કેટ ખાતે રાખવામાં આવ્યો હતો સાથે જે ખરેલી યોજવામાં આવી હતી જેને હનુમાન કથા વાચક સ્વામી હરિપ્રકાશ દાસજીના હસ્તે ઝંડી બતાવવામાં આવી હતી રિંગ રોડ ઓવર નીચે કિન્નરી ત્રણ રસ્તા ખાતે નવી ટ્રાફિક સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરની કચેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું જેમાં પોલીસ ઉચ્ચ અધિકારીઓની સાથે સાથે ટેક્સટાઇલ સાથે સંકળાયેલા વેપારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા ચોકીના ઉદ્ઘાટન સમયે લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યું હતું હાલમાં જ આપણે નેશનલ રોડ સેફ્ટી મંથનું નું પહેલી જાન્યુઆરીથી લોન્ચ કરવામાં આવ્યું છે આજ રોજ અમારે ટેક્સટાઇલ માર્કેટ એરિયામાં કોસ્ટના સહયોગથી એક હેલ્મેટ વિતરણ નું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં અમારા પોલીસ કર્મચારીઓને ખાસ કરીને હેલ્મેટ આપવામાં આવે ઉપરાંત બીજા નાગરિકોને પણ હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું હેલ્મેટના કારણે આપણી સેફ્ટી ખૂબ રહે છે જરૂરી છે આપણાને એક્સિડન્ટમાં જ્યારે પણ આપણે આપ જોયો છો કે એક્સિડન્ટ થાય છે ત્યારે વધારે પ્રમાણમાં જે ડેથનું પ્રમાણ છે એમાં હેડ ઇન્જરી મુખ્યત્વે હોય છે એનાથી સેફ રહેવા માટે હેલ્મેટ પહેરવું ખૂબ જરૂરી છે આ ઉપરાંત પોસ્ટના સહયોગથી અમારો ટેક્સટાઇલનો એરિયા જ્યાં ખૂબ વ્હીકલોથી ભરચક અને ટ્રાફિકની થી ભરચક એરિયા છે એ વિસ્તારમાં અમારી નવી ચોકી પહોંચતાના સહયોગથી આજે નાગરિકોને સારી સુવિધા પૂરી પાડી શકે એના માટે અર્પણ કરવામાં આવી છે જેનું આજે અમારા જોઈન્ટ કમિશનર ટ્રાફિક શ્રી ચૌધરી સાહેબ હસ્તે એનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે અત્યારે જ્યારે આ રોડ સેફ્ટી મંથનું કેમ્પેનિંગ ચાલી રહ્યું છે ત્યારે અમારે સુરત શહેરના નાગરિકોને અપીલ છે કે તમે વધુમાં વધુ હેલ્મેટનો ઉપયોગ કરો અવશ્ય તમે પહેરો તમારી સુરક્ષા એનાથી ખૂબ વધી જાય છે આ ઉપરાંત જે બીજા નિયમો છે ટ્રાફિકના એમાં સિગ્નલ ફોલો કરવા ઓવર સ્પીડમાં ગાડી નહીં ચલાવી રોંગ સાઇડ નહીં આવવું ચાલુ ગાડીએ મોબાઈલ ફોન પર વાત નહીં કરવી એ બધી નિયમોનું પાલન કરવા માટે અમારી નાગરિકોને નમ્ર અપીલ છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે